નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રાજ્યની સાઠ હજાર કરતાં પણ વધારે આંગણવાડી બહેનો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આંગણવાડી બહેનોને ગુજરાત સરકાર દ્વારા ઓનલાઈન કામગીરી જે છે એ સોંપવામાં આવેલી છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા માત્ર ને માત્ર જે છે એ સિમ કાર્ડ આપવામાં આવેલા છે. ઓનલાઈન કામગીરી કરવા માટે જે સારા ફોનની જરૂર પડે છે એ ફોન જે છે એ આપવામાં આવેલું નથી. પરંતુ હકીકતમાં એવું થયું છે કે કેન્દ્ર સરકારે આંગણવાડી બહેનોને જે છે એ ફોન આપવા માટે જે છે એ પૈસા અને બજેટ જે છે એ બંને ફાળવેલું છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ આંગણવાડી બહેનોને માત્ર સિમ કાર્ડ જે છે એ આપવામાં આવેલું છે, ફોન જે છે એ આપવામાં આવેલો નથી. તો આના વિરોધમાં આંગણવાડી બહેનો દ્વારા જે છે એ ઓનલાઈન કામગીરી જે છે એ બંધ કરી દેવામાં આવી છે અને સિમ કાર્ડ જે છે એ પણ પરત કરી દેવામાં આવે છે. તો હવે શું થશે, આ સમાચાર શું છે, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે આ જોઈ શકો છો, આંગણવાડી બહેનોની ઓનલાઈન કામગીરી બંધ, સિમ કાર્ડ જે છે એ પરત કરી દીધા છે. સ્માર્ટફોનના બદલે જે છે એ માત્ર સિમ કાર્ડ આપી દીધા. આંગણવાડી બહેનો સાથે છેતરપિંડી. ભારત સરકારે ફોન માટે જે છે એ પૈસા અને બજેટ જે છે એ ગુજરાત સરકારને આપેલું હતું, પરંતુ રાજ્ય સરકારે જે છે એ આંગણવાડી બહેનોને ફોન આપ્યો જ નહીં. તમે જોઈ શકો છો, પહેલા જે ન્યૂઝ છે એ તમે અહીંયા જોઈ લો. કેન્દ્ર સરકારે ગ્રાન્ટ ફાળવી છતાં રાજ્ય સરકાર ફોન ન આપતી હોવાનો આક્ષેપ. આંગણવાડીની મહિલાઓએ સિમ કાર્ડ સરકારને જે છે એ પાછા આપી દીધા છે. રાજ્યની સાઠ હજાર જેટલા આંગણવાડી વર્કર બહેનોએ પોષણ ટ્રેક ટ્રેકરની ઓનલાઈન કામગીરી માટે રાજ્ય સરકારે મોબાઈલ ફોન આપ્યા વિના માત્ર સીયુજી સિમ કાર્ડ આપી દીધા છે. આ કારણે બહેનોને આંગણવાડીનું ઓનલાઈન કામ કરવામાં અનેક મુશ્કેલી પડે છે. ત્રણ વર્ષથી આ માટે જે છે એ રજૂઆત છતાં સરકારી અધિકારીઓના ગલ્લા તલાથી કંટાળીને બહેનોએ સિમ કાર્ડ પાછા આપી દીધા છે અને ઓનલાઈન કામગીરી બંધ કરી દીધી છે. જ્યાં સુધી મોબાઈલ ફોન નહીં અપાય ત્યાં સુધી માત્ર ઓફલાઈન કામગીરી કરાશે. ભારતીય મજદૂર સંઘે આંગણવાડીના બહેનો માટે આંગણવાડી બહેનોના પ્રશ્નોના નિરાકરણ માટે જે બીડું હાથમાં લીધું છે એમના જ ભરોસો ભરોસો રાખી સિમ કાર્ડમાં એમપી એમપીઆઈએન પિનને પિન બદલીને જમા કરવામાં આવ્યા છે. બીએમએસના ભાવિકાબેન ચાવનાએ જે છે એ જણાવ્યું હતું કે જણાવ્યા અનુસાર સરકારે સાત વર્ષ કામગીરી કરવા માટે સિમ કાર્ડ આપ્યા છે, પરંતુ મોબાઈલ આપ્યા નથી. બહેનો પર્સનલ ફોનથી કામ કરે છે. દસ ફોટો અને પંદર ફોનમાં પંદર કામ ફોનમાં કરવાના હોય છે. આથી તમામ આંગણવાડી બહેનોએ બહેનોએ કાર્ડ આઈસી આઈસીડીએસ કચેરીમાં જે છે એ પરત કર્યું છે. ત્રણ વર્ષમાં સરકારના કેટલાક અધિકારીઓ દ્વારા પંદર મિટિંગ કરવામાં આવી હતી, પરંતુ માગણી જે છે એ સંતોષવામાં આવી નથી. કેટલીક બહેનો પાસે તો ફોન પણ નથી અને કેટલીક બહેનો આ કાર્ય માટે જે છે એ બે ફોન રાખવા પડે છે. સરકાર દ્વારા બહેનોને ફોન આપવામાં આવે જેથી આ કાર્ય જે છે એ સરળતાથી કરી શકાય. તો કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ તમામ આંગણવાડી બહેનોને ફોન આપવા માટે જે છે એ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ માત્ર ને માત્ર જે છે એ સિમ કાર્ડ આપી દેવામાં આવે છે. તો આના વિરુદ્ધમાં તમામ આંગણવાડી કાર્યકર બહેનો જે છે એ ઓનલાઈન કામગીરી બંધ કરી દીધી છે. જ્યાં સુધી ફોન આપવામાં નહીં આવે ત્યાં સુધી માત્ર ને માત્ર જે છે એ ઓફલાઈન કામગીરી જે છે એ કરવામાં આવશે. તો હવે આ વિરુદ્ધનો ગુજરાત સરકાર દ્વારા શું નિર્ણય લે છે, આંગણવાડી બહેનોને ફોન આપે છે કે નહીં, કે જે છે એ એમને નોકરીમાંથી ટર્મિનેટ કરે જે છે એ એવા ખોટા પગલાં લે છે, એ તમામ ઇન્ફોર્મેશન મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. આ બાબતે બીજી કોઈ અપડેટ આવશે તો એની માહિતી પણ તમને H N G U Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. Thank you, thank you so much for watching.